રામ રામ ને સીતારામ. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજા મજામાં? અને અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે એને હું વિડીયો સ્ટાર્ટ કરવા આવી ગઈ છું. અને થોડાક છે ને બ્લાઉઝ મેં બનાવી નાખ્યા છે. એને ઋતિને આરુષી છે ને સ્કૂલે વહી ગયા છે. એને મેં છે ને આજે દૂધીના મુઠિયા બનાવ્યા છે અને મુઠિયા મૂકી દીધા છે. એને આયુષ એને તમને દેખાડું વરસાદ કેવો અંધારેલો છે. જો નજારો છે એકદમ હોય છે. જો તમને પવન ચકીને બધું દેખાતું જ હશે. અને અમારે છે ને આ રોડ શરૂ જ રહે છે.
આજે તે સદુ દોય.
શરૂ હોય ને રસ્તો આપણે.
આજે તે સદુ દોય.
સાંજે શરૂ હોય છે. સાંજે તો બહુ મોટા મોટા વાહન નીકળે. અને જો ચબૂતરો,
દત્તા.
એના ગામની છે ને ધાર. હા, જો આ ક્યાં ડુંગરો છે આયુષ? જો પવન ચક્કી છે ને ત્યાં પાછળ ડુંગરો છે, દેખાય છે તમને? હા, એ નાનો અમથો ડુંગરો દેખાય છે તમને. જો ક્યાં નાનો અમથો ડુંગરો છે? જો નાનો અમથો ડુંગરો દેખાય છે. પવન ચક્કીની પાછળ છે, કાંઈ બહુ આઘો નથી કા આયુષ? જો પવન ચક્કી દેખાય ને, આ ત્રણ પવન ચક્કી છે કા આયુષ? એને આયુષને પવન ચક્કી બહુ ગમે. ગમે ને આયુષ? એને જો અત્યારે જફરાટ વરસાદ આવી ગયો છે. જો આપણા દૂધીના મુઠિયા છે ને સડીને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉતારી લેશું. કોને કોને ભાવે દૂધીના મુઠિયા કોમેન્ટ કરી દેજો. જેને દૂધી ન ભાવતી હોય ને તો આવું બનાવીને ખવડાવી દેવાય, એટલે સરસ લાગે. જો આપણે દૂધીના મુઠિયા વઘારવા હાટું છે ને તેલ મૂકી દીધું છે 5 પાવડા. જો આપણું છે ને તેલ આવી ગયું છે, ધુવાડા કાઢી ગયું છે તેલ. કાંઈ વાંધો નહીં, એટલે વઘાર સરસ બે. હવે આપણે જીરું નાખી દઈશું. જીરું નાખીને વઘાણી નાખી દઈશું. વઘાણી નાખીને આપણા મુઠિયા નાખી દઈશું દૂધીના. હવે આપણે છે ને 5 મિનિટ છે ને તેલમાં ચડવા દઈશું, એટલે વઘાર છે ને સરસ મજાનો બેસી જાય.
જો આપણે દૂધીના મુઠિયા વઘારીને બેસી ગયા છે જમવા. દૂધીના મુઠિયા અને છાશ ખાવાની બહુ મજા આવે. હવે તમે પણ આવી જાઓ જમવા. આપણા દૂધીના મુઠિયા થઈ ગયા છે તપેલું ભરીને તૈયાર. હવે કેવા બન્યા છે હું સાખી જાઉં. બહુ મસ્ત બન્યા. બધા ડોડા ફોલી લીધા છે અને જો હું દાણા કાઢવા બેસી ગઈ છું. આજે ડોડાનો સેવડો ખાવાનું મન થયું છે ને, એટલે હું ડોડા લઈને બેસી ગઈ છું. અને કોને કોને ડોડાનો સેવડો ભાવે? અને સાંજ પડી ગઈ છે એટલે આપણે છે ને રસોઈમાં ડોડાનો સેવડો બનાવવાનો છે આજે. અને ડોડાનો સેવડો છે ને અમારે બધાને બહુ ભાવે, એટલે અમારે થોડાક દી થોડાક દી ડોડાનો સેવડો હોય જ તે ત્યાં સિઝનમાં. અને ઋતિને અને આયુષને તો બહુ ભાવે. ડોડા અમારે ખૂટવા દેવાના ન હોય.
હેલો.
અને ડોડાના સેવડામાં છે ને ઘણી મહેનત થાય, તો કોઈ લાઈક ન કરે. એક એક લાઈક તો કરતા રહ્યો.
લાઈક કરજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
કેવું?
હેલો.
જો આયુષ છે ને આખો દી કેળા જ ખાતો હોય, બોલો. હા, કેળા જ ખાતો હોય ને. બા લાવ્યા હતા. જો એના બા છે ને કેળા લાવ્યા હતા.
નીચે મમ્મી મદદ કરાવજો.
અને ઋતિ જો ઊંધા ગોઠણ નાખીને આપણને મદદ કરાવે. આપણે છે ને ડોડાનો સેવડો બનાવવાનો છે એટલે તેલ આવી ગયું છે અને હવે આપણે જીરું નાખી દઈશું. જીરું નાખીને વઘારી નાખી દઈશું. એને વઘારી નાખીને આપણે ડોડા નાખી દઈશું. અને ભાઈ જો આડા ઊભા રહી ગયા. સેવડો કેવો બને છે, એને કોણ એટલો બધો સેવડો બનાવે, કોમેન્ટ કરજો. કોઈના ઘરે બનતો જ નહીં હોય.
બધું બધું
તો આમ જોતો ખરો દીકરો. હવે છે ને આપણે હલાવી લઈશું ડોડાના સેવડાને. જો આપણે છે ને તવી ભરીને સેવડો બનાવવાનો છે. આપણો સેવડો બનીને થઈ ગયો તૈયાર અને હવે આપણે નાખી દઈશું સેવ.
મારી મારી.
આગળ વારો પાડી દો.
જો આપણે છે ને તપેલો ભરીને સેવડો બનાવી નાખ્યો છે. જો કેટલો બન્યો છે, તપેલો ભરીને સેવડો બન્યો છે. અને હવે બધા આવી જાઓ ખાવા. અને હવે હું છે ને ભાગ પાડવા માંડી છું અને જેને જેટલો ખાવો હોય એટલો આવી જાઓ સેવડો ખાવા. હવે આપણે સેવડો થઈ ગયો તૈયાર ને હવે જોઈજો કેટલો સ્વાદ આવ્યો છે સેવડામાં. બહુ મસ્ત સેવડો બન્યો. તમે ખાવા હાલ ને ડોડા ખાઈને ધરાઈ ગયો કા. બહુ મસ્ત સેવડો બન્યો હો. હાલે હાલે.
અમારો વીડિયો ગમે તો એને લાઈક કરતા નહીં, શેર કરતા નહીં, પછી બાય બાય કરતા નહીં. અમારો વીડિયો ગમે એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye, comment, bye bye.